લે, કેટલો વાગે લે એક તો. ફોન તો નેચે પડ્યો લે. હેલો, પોણી વાળા? અલે યાર, અત્યારે નહીં યાર, કાલ આવજો. અત્યારે તો હું હુઈ ગયો. એવું હે? હા, હેડો. હા, હું આવું. અત્યારે રાતનું પાણી આલી. મારા બાપ દાદા એ રાતનું પાણી નહીં વાળી, હું ચોકણ વાળી તો. ના, મારો તો અત્યારે રાતની તો મારે બીક લાગે હે, તો રાતનું પાણી આલી. કીધું કે લે કાલ દાડા આલજો, તોય માનતા નહીં અમુક યાર. બીક તો લાગે પણ હેડો, પાણી તો વાળવું જ પડશે. આસ્તા આસ્તા વાળી જાય.
નેનભાઈ, આરી ઠંડી જબર પડે નહીં હવે તો?
હા, ઠંડી તો જબર પડે.
અલે યાર, હું તમને વાત કરું, મેં બે યુરિયા થેલી નાસી મારા ખેતરમાં રાયડામાં, તોય રાયડામાં કોઈ ફેર પડ્યો નહીં.
ભાઈ, એ તો બધાને થયું હે.
તમારી વાત
એકલો નહીં થયું, અમારે થયું.
તમારી વાત સાચી, પણ યાર આ ભગવાને કેવું કરે યાર ખેડૂતોને.
ભગવાને રૂઠ્યો અત્યારે.
આવું છે તાણું કરવાનું કે.
એટલે આ છીએ બેઠા માણસ છે.
અલે સોમભાઈ, ચો હેડે અત્યારે રાતના?
અલે મોહરમજી આબુ હે?
તમને તો આખી જિંદગી બોલતા જ ના આવડ્યું.
અલે યાર, આવો આવો, બેહો બેહો યાર, હું આખો
અલે પાવડો ગભ તો પછી તમને લાગે ના યાર કે પાણી વાળવા જતા હશે.
પણ યાર થોડું હમું તો બોલવું પડે, એમ વાત છે. ચોકન વળો કયો પાણી?
અલે ક્ષેત્ર.
એમ નહીં યાર, હું વાયુ એમ કહું.
અલે આ એન્ડમ લે વળે.
એવું તમે તો દાળો ના વાળતા પાણી યાર.
અલે દાળ વાળતા લે, પણ પેલા યાર બોર વાળો માલિક એવો હે યાર, હું કીધું દાળ વાળવાનું પણ ના પાડે.
લે ઓના બાએ કદી રાતી પાણી વાળ્યું નહીં, ના રે હું રાતી પાણી વાળશી. બોલો, એરંડોમ વાળો.
ઓલે એરમ.
એટલે તમાર ખેતર રહ્યો ને એ સાઈડ તો ભૂતાવાળું બહુ છે યાર.
અલ્યા મને ચો કોઈના બાની બીક લાગે.
અલે યાર.
અલે ગમે તેવા.
એટલે ઓનો બા બીવાય અને આચમ નહીં બીવાતો. એટલે હું
કહો લે તમે અવળું અવળું.
વાત આપણે કશું નહીં.
હા.
મને અનુભવ છે યાર. હું એક વાત આપણો, હું પાણી વાળવા ગયો તો ચેવડું નેનું છોકરું હતું અને મને બીવરાય તો તારનો હું રાતે પાણી નહીં વાળતો યાર, ખરેખર.
હું તો કોઈનાથી નહીં બીવાતો.
કોઈનાથી નહીં બીવાતા? ખરેખર?
ખરેખર.
હા તો જો હતા.
અલ્યા, બીક જબર લાગે હન, ઓન લઈ લેવા પડશે અંગાત. અલ્યા, ઓભળો કહું લે.
બોલો.
તમે હેડો કે તે મારે હારે?
અલ્યા સોમભાઈ યાર, જો મારા હું નોકરી જઈને આવીને થાચ્યો, મને ઊંઘ આવી છે એટલે હું તો આવવાનું નહીં.
એટલે એવું નહીં, એ જઈને ખાલી તમે બેસી રહેજો.
અલ્યા પણ યાર ઘેર ઊંઘું ના તે કેમ બેહું કયો?
હાર હેડો તાન, હું નીકળું તાન પાણી વાળા.
હા તાણ પાણી વાળો તાણ, કોઈ હોય તો ટોયકો પાડજો.
હા. હા હા, વાંધો નહીં. આ બધા ચેવો હુઈ રહી ને અમાર તો રાતના પાણી વાળા જોઈશે, શું કરવાનું? અલે, આ બાઈક સારું છે, ખાઈ લેવું પડશે. આવીએ હેડો, જઈએ. અંધારું તો મારું શું જબર હે, બીક તો જબર લાગે, પણ બીક તો લાગે પણ હેડો, પાણી તો વાળવું જ પડશે. આસ્તા આસ્તા વાળી જાય. ઈંડા તો પાવા જ આવી જાય, વાળવું તો પડશે ને બીવાઈને પણ. એટલે પોણી તો પેલા એ છોડ્યું નહીં, મને વહેલા વહેલા 8 વાગે બોલાવી દીધો. મને ફોન કરવો પડશે લાગે એને, ફોન કરવા દેજો. મારા વર્ષે વહેલા વહેલા પોણી નહીં છોડતા બોલાવી દે. હલો,
હા બોલો સોમભા.
અલ્યા પોણી કેમ નહીં છોડ્યું યાર? ઓય કઈ ના આવીને બેસી જાય.
એટલે પેલા દિલાન વળતું તું તમારે 11 વાગે જેવું વળશે એના પછી.
હા, તો યાર મને વહેલા 8 વાગે ના બોલાવે ને પણ તમારે.
એટલે તમારે મોય વાળવાનું હતું પણ તમે વહેલા આયા ના ને એટલે પછી દિલાન વાળી
હા હેડો તાન, શું કરું તાન હું હવે?
હવે અમને આવી જા પાણી.
હા હેડો તાન, મેલું હો. એ હા, હવે મને વહેલા વહેલા બોલાવી દે ને, મને એક તો બીક લાગે, બેહવું જ પડશે હવે તાન. હેડો બેસે. અલે શું બોલે છે લે મારું ઓળખ્યું ભૂત ભૂત તો નહીં લે. અલે કોક લે, અલે
હોય આવું થયું લે.
હોય હોય, શું થયું લે?
અલે એ કોક થયું લે ભાઈ.
અલા, કોક થયું?
અલે ભાઈ તમે હોયથી જો, અમે બે વાંથી જે કોઈ હોય કહી દેજો હો.
અલે બીક લાગે છે ના તો મને મિલીને જતા રહ્યા તો એનો કાઠું થઈને જવું જ પડશે.
પણ હું એવું કરું, તમારે તો આવે યાર, હું કરું?
અલે આ તો સોમભાઈ પડાય. અલે નેનભાઈ, અલે આ સોમભાઈ પડાય. લે ઓયા આવો લે.
એ આયો.
લે આ હારું કદી રી ગાડી નહીં, આજ તો ગળદો મિલ. અલે સોમભાઈ, લે કોઈ.
લે હું થયું? લે હું થયું?
અલે નેનભાઈ, અલે નેનભાઈ દોડજો લે.
અલે જાણભાઈ.
અલે આ ઓન કોક થયું લે.
અલે સોમજી.
અલે ઓન કોક થયું લે.
ઓ સોમભાઈ.
લે આ મોટા પેટાળો હું ખાય શીખર, બે થાપો મેલવા દેજે ઉઠો તો. અલે નેનભાઈ, હું આને લઈ જાઉં, તમે આવજો લે. આવું કીધું, પેલો માર ધોકો લેતા આવજો.
એ હા. એ હા.
આવજો લે તમે ફટફટ.
એ હા. અલે લાલભા, આપણો બેન તો બીક લાગે, પેલા તો જતા રહ્યા, જલ્દી હેડો દોડો.
અલે આ સોમભાઈ ને અત્યારે યાર હું થયું? પાણી વાળા ના પાતા તો ઓય બિહારવા પડશે ઓન.
હા.
અલે ઓ નેનભાઈ, અલે ઓન હોશમાં લાવો લે.
કોણ? હા. યાર ઉભા રહો.
ઓ સોમભાઈ, ઓ સોમભાઈ, અલે આવું થયું લે સોમભાઈ?
ઓ સોમભાઈ, ઓ સોમભાઈ.
લે અલે જીયનભાઈ, અલે અલે પેલા કોક હતું લે.
અલે અલે નેનજીભાઈ, આપણે નક્કી કરવું પડશે, આ તો ના ચાલે યાર.
ખરેખર નક્કી તો કરવું જ પડશે ને.
અલે હેડો લે સોમભાઈ.
અલે મને તો યાર બીક લાગે, આપણે બધા મહી નાખીએ. નહીં જવું, રવા દેવા, હું તો કહું.
અલે યાર, અલે ગોબરી માનો ભૂવો યાર, એવું બધું ના ચાલે. મારે નક્કી તો કરવું જ પડશે ગમે તે થાય.
અલે
ઓન ઊભા કરો, ઓન ઊભા કરો નેનભાઈ. લાવો ધોકો લઈ લો, હેડો. નક્કી તો કરવું જ છે આજ, ગમે તે હો કર્યું. લે હારું નેનભાઈ, બીક લાગે હારી.
અલ્યા ગોબરીમાંના ભુવન તમારો ને બીક લાગે, તમારથી તો ભૂતે બીવાય, હેડો.
અલ્યા આ નેનભાઈ એ મોનતો નહીં અને ગોબરીમાં આબરૂ ના ઘટાવા તાણી તો હેડો જવું તો પડશે. એટલે આજ તો નક્કી તો કરવું જ છે ગમે. એટલે આ શું હતું લે સોમભાઈ?
અલે હું એકણ હતું લે જ્યાંજી.
અલે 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 કોક બોલે, અલે કોક બોલે.
હા બરોબર, મારે તો પાવડો એ હું તો વાય મેલી ગયો તો.
અલે એ ઉભા રહો, ઉભા રહો, ઓમ ના આવો લાલા, ઓમ ના આવો, બધા હંગાત રહેજો, કોઈ એકલા ના પડતા.
બધા અંગાત રહેજો, બધા અંગાત રહેજો. હા.
શું કીધું? આપણે નક્કી કરવાનું છે, દીવાવાનું નહીં, બરાબર?
હા. નહીં,
તો ઉભા રહો, જોઈએ. કોક અવાજ આવે, કોક અવાજ આવે.
અવાજ આવે.
ઓમ ના જો તમે સોમભાઈ, તમે ઓમ ના જો, તમે નેનભાઈ ઓમ ના જો, ઓમ ના જો. કોક છે, કોક છે, કોક છે.
ઓય કોક દેખાય હે.
દીવાતા નહીં, દીવાતા નહીં, કોક છે હો.
હા.
પકડો બાથે પડો, પકડો. ઉભા રહો, ઉભા રહો, બહુ ના મારશો, બહુ ના મારશો.
હા
કના કહેવાથી કરી લે આ બધું તું? કુણી? હા બોલ.
બોલ, કુના કે આથી કર્યું આ બધું?
મામા કાકા ના.
પકડો સોમભાઈ, પકડજો પેલો. સોમભાઈ, સોમભાઈ પકડો,
અય બોલ બોલ
બોલે તું બોલે.
પકડો.
બોલ, ઓમાય ઓમાય.
આ બધું અલે મારો લે પેલા, ઓને મારો.
હા
હા.
બસ બસ, ઉભા રહો, ઉભા રહો.
આ બધું કર્યું હલે હલે નેનભાઈ.
અચાનક નાટક ચાલુ કરી દીધા તમે.
પેલી વખતે તમે મને જ બીવરાયો છે આવી આવી રીતે જ.
તો વાપરો તાન, આ આપણે તાપે બેઠા હતા ને, તારી આયા હતા કે નહીં? અરે સોમભાઈ.
સોમભાઈ આયા હતા ને?
અને આપણને ચી વાતો કરતા કે મોટી મોટી કે હું તો ભૂતથી નહીં બીવાતો.
વ વ.
એટલા માટે તમે આવા નાટક કરે તા.
પણ યાર હાલ તો આવું ના કરાય, તમને ખબર પડે કે નહીં?
હવે
માણસનો જીવ જતો રહે તો શું કરશો કયો? હ, આવા નાટક કરાય?
એ તો ભૂલ થઈ ગઈ તાર.
ભૂલ થઈ જાય પણ એમ નહીં, આવા નાટક ના કરાય યાર.
તમારે યાર સમજવું પડે થોડું.
હ, આ તમે આ છોકરાને આવી તા બધાને બીવરાવા આવું કરાવો, અમને એકદમ બીવરાતા આવું ના ચાલે યાર.
ભૂલ થઈ ગઈ એ તો.
આ કર્યું કર્યું, હવે કદી કરતા નહીં, બરાબર? કરશો?
ના.
જો મારી વાત સાંભળો, તમને બીક લાગતી હોય ને તો દાડા પાણી વાળવાનું, આવી તા રાતે આબાનું નહીં, પાણી મોટી મોટી ફાળવાની નહીં. અને તમને કહું, લેવડો હવે બધા ઓય આવજો. લે તમે નેનભાઈ, તમે આ ક્યાં નહીં કર્યું? તમે તો મારા હંગાત ના હંગાત હતા યાર.
અરે જ્યાં ને એટલે મેં મારા ભત્રીજાને ફોન કર એ હાલ તાણ હો, એટલે તાણે એવું કર્યું.
તમે યાર હાવ ચેવા માણસ નીકળ્યા. લેવડો હવે, આવું ના કરતા કદી પછી.